टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
તો ખ્યાતિ હોસ્પિટલના આરોપી કાર્તિક પટેલની તપાસમાં થઈ શકે મોટા ખુલાસા, જ્યાં 16.64 કરોડ રૂપિયા પીએમ જય યોજના હેઠળ મેળવ્યા છે. પીએમ જયમાંથી મેળવેલા રૂપિયાનું રોકાણ ક્યાં કર્યું તેની તપાસ જરૂરી છે અને ગેરકાયદે રીતે બીજાના ડેટા ચોરીને પીએમ જય કાર્ડ બનાવ્યા હોવાનું પણ સામે આવ્યું. જ્યાં પૈસા કેટલા આવ્યા અને ક્યાં રોકાણ કરવામાં આવ્યા છે તે તપાસ જરૂરી. ડોક્ટરને કમિશન આપીને ખ્યાતિ હોસ્પિટલમાં લાવવામાં આવતા હતા. ગામડાના ગરીબ માણસોને ઓપરેશનની જરૂર ન હોવા છતાં પણ ઓપરેશન કર્યા હતા. કાર્તિક પટેલના કહેવાથી ઓડિટ રિપોર્ટમાં પણ છેડછાડ કરવામાં આવી. હોસ્પિટલની મિનિટ બુક પણ મેળવવાની જરૂરી છે. જ્યાં કાર્તિક પટેલ ફરાર હતો તે દરમિયાન ઉપયોગ કરેલા મોબાઈલની તપાસ જરૂરી કરવામાં આવશે અને સાથે અત્યારે ખ્યાતિ હોસ્પિટલમાં કાર્તિક પટેલ 51% જેટલો ભાગ ધરાવે છે. તો ખ્યાતિ હોસ્પિટલ કાંડના આરોપી કાર્તિક પટેલને હાલ ગ્રામ્ય કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો છે અને 14 દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી રહી છે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા. ત્યારે અનેક એવા ખુલાસા પણ આ પૂછપરછ દરમિયાન થઈ શકે છે અને અનેક તપાસ કરવાની જરૂરી હોવાને કારણે 14 દિવસના રિમાન્ડની માંગ કરવામાં આવી છે. સરકારી વકીલ તરફથી રિમાન્ડ મેળવવા માટે અંગે મહત્વના મુદ્દે પણ રજૂઆત કરવામાં આવી છે. રિમાન્ડના મુદ્દાઓ જ્યાં હોસ્પિટલ કૌભાંડના મુખ્ય સૂત્રધાર સાથેના કાર્તિકના કનેક્શન અંગે પણ તપાસ કરવાની બાકી છે અને આરોપીની હાજરીની જરૂરિયાત હોવાનું પણ ઉલ્લેખ કરવામાં આવી રહ્યો છે અને તેને લઈને રિમાન્ડની માંગ કરાશે. સાથે હોસ્પિટલના નુકસાન અંગે ખોટા ઓડિટ રિપોર્ટ તૈયાર કર્યા છે તે કેવી રીતે કર્યા અને તે અંગે પણ તપાસ જરૂરી છે. તો સાથે હોસ્પિટલ દ્વારા કેમ્પની પરવાનગી કોણ આપતું ને તે બાબતે આરોપીની તપાસ કરવી જરૂરી બની રહેશે. ઓપરેશનની પરવાનગી તાત્કાલિક કઈ રીતે મળતી અને તે અંગે પણ તપાસ આ કાર્તિક પટેલ પાસેથી જ કરવામાં આવશે. કાર્તિક પટેલ દ્વારા કોની કોની મદદથી આ કૌભાંડ આચર્યું છે તેની પણ તપાસ આ પૂછપરછ દરમિયાન થશે અને હેલ્થ વિભાગનું કોણ કોણ સંકળાયેલું હતું તે પણ તપાસ કરવામાં આવશે. આરોપીની હાજરી તે માટે પણ અત્યંત જરૂરી રહેવાની છે. વધુ વિગતો સાથે સંવાદદાતા જયેશ ફોનલાઈન પર જોડાયા. જયેશ, અત્યારે જે મુખ્ય આરોપી કાર્તિક પટેલ કે જેને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા અને તેને લઈને હવે જે રિમાન્ડ મેળવવાની તજવીજ છે તે પણ અત્યારે હાથ ધરવામાં આવી રહી છે. કઈ કઈ દલીલો થશે અને કયા મુદ્દે તે રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરાશે?
કુશાગ્ર, અત્યારે જે અમદાવાદની ગ્રામ્ય કોર્ટ છે ત્યાં કાર્તિક પટેલને રજૂ કરવામાં આવ્યું છે અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા 14 દિવસના રિમાન્ડની માગણી કરવામાં આવી છે. ત્યારે સરકારી વકીલની દલીલો છે તે પૂર્ણ થઈ ચૂકી છે અને ત્યારબાદ હવે આરોપી કાર્તિક પટેલના વકીલ છે તેઓ દલીલ કરી રહ્યા છે અને આ કાર્તિક પટેલના વકીલ દ્વારા એ દલીલ અત્યારે કરવામાં આવી છે કે કેટલાય લોકો છે તેમના ફ્રીમાં પણ સારવાર કરવામાં આવી છે, ફ્રીમાં ઓપરેશનો પણ કરવામાં આવ્યા છે, કેટલાય લોકોના ફ્રીમાં ઓપરેશન કરવામાં આવ્યા, એ પ્રકારની વાત કાર્તિક પટેલના વકીલ દ્વારા અત્યારે કરવામાં આવી છે. સાથે તેમણે એવું પણ કહ્યું હતું કે જો મારે પૈસા જ કમાવવા હોત તો અમે ફ્રીમાં ઓપરેશન શા માટે કરતા હોત, એ પ્રકારની એક દલીલ કરવામાં આવી. સાથે જે એક મેડિકલ કેમ્પને લઈને સવાલો ઉઠી રહ્યા હતા તો તે અંગે પણ તેમના વકીલ દ્વારા એ દલીલ કોર્ટમાં રજૂ કરવામાં આવી છે કે લોકોના લાભ માટેની જે સરકારી સ્કીમ હતી અને તેના પ્રચાર અને પ્રસાર માટે જ અમે મેડિકલ કેમ્પ છે તે યોજી રહ્યા હતા, એ પ્રકારની વાત પણ કરવામાં આવી. સાથે હાઈકોર્ટના પણ અગાઉના જે ચુકાદાઓ છે કે કયા સંજોગોમાં રિમાન્ડ ન આપી શકાય તો તેવા જે ચુકાદાઓ છે તે પણ અત્યારે કોર્ટ સમક્ષ મૂકવામાં આવ્યા. સાથે એ વાત પણ કહેવામાં આવી કે રિમાન્ડ આપવા કે નહીં તે કેસની હકીકત અને પુરાવા ઉપર આધારિત હોય છે. જ્યારે સરકારી વકીલની દલીલો હતી અને ત્યારબાદ અત્યારે કાર્તિક પટેલના વકીલ છે તે કોર્ટ સમક્ષ દલીલ છે તે કરી રહ્યા છે અને રિમાન્ડ જે 14 દિવસના માંગવામાં આવ્યા છે તે નામંજૂર કરવામાં આવે એ પ્રકારની દલીલ છે તેઓ કરી રહ્યા છે.
જી જયેશ, માહિતી બદલ આપનો આભાર.